કાટમાળ નીકળો છે તેને જે લઈ જવાના પ્રયાસ છે તે કરવામાં આવે છે. ટ્રેક્ટરની અંદર ટ્રેક્ટરની જે મોટા ડમ્પરો મગાવવામાં આવ્યા છે તેની અંદર ભરી ભરીને લઈ જવામાં આવે છે. માત્ર હજી 10% જે કાટમાળ છે તે હટાવવામાં સફળતા મળી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. હજી એક તરફનો ભાગ જ માત્ર ખુલ્લો કરી શકાવામાં છે ને એ માત્ર કોર્નર છે, એનો જ કાટમાળ છે તે બહાર નીકળો છે.
થોડા નજીક જઈને બતાવશો રહીમ
જે રીતના ફાયર વિભાગના અધિકારીઓ સાથે ચોક્કસપણે દ્રશ્યો હું કેમેરામેનને કહીશ નજીક જઈને આખા દ્રશ્યો બતાવે કઈ રીતની પરિસ્થિતિ. હજી માત્ર એક તરફનો ભાગ જ છે તે આખો આ નીકળો છે.
ભાઈ, ફૂલ સ્ક્રીન કરો રહીમનો, ત્યાંની જે રાહત કામગીરી છે ફૂલ સ્ક્રીન બતાવો.
આ દ્રશ્યો જોઈ શકાય છે.
એટલે આ બસ આ પરિસ્થિતિ છે અત્યારે ત્યાં.
એક તરફનો ભાગ જ માત્ર હજી નીકળો છે. હજી તો આખે આખો કાટમાળ હટે પછી નીચે કેટલા છે, કારણ કે 2 થી 3 માળનું આખું આ બનાવવામાં આવ્યું હતું. માત્ર જે રીતના ઉપરથી જે મૃતદેહ છે તે કાઢ્યા છે, પરંતુ નીચે જઈ શકાય એવી પરિસ્થિતિ નથી. એટલે આખું સ્ટ્રક્ચર પાડ્યા પછી જ ખબર પડશે કે હજી નીચે કેટલા લોકો છે ને કેટલા મૃતદેહ છે. કારણ કે ફાયર બ્રિગેડના જવાનોનું માનવું છે કે હજી સર્ચ કરવું પડશે ને આખું સ્ટ્રક્ચર નીકળ્યા પછી જ નીચેના ભાગનું સર્ચ છે તે થાય તેવી શક્યતા છે. જી કિશન,
રહીમ, આ કામગીરી કેટલા સમય સુધી ચાલી શકે છે? સવાર પડી જશે?
આખી રાત આ કામગીરી ચાલશે. 7 જેટલા જેસીબી મગાવવામાં આવ્યા છે, એક હિટાચી છે તે આખું અંદર જઈ શકે તે મગાવવામાં આવ્યું છે, એટલે તેના દ્વારા કામગીરી ચાલુ છે. જે દ્રશ્યો જોઈ શકાય છે અંદરના ભાગનું હિટાચી જે અંદર જઈ, કારણ કે લોખંડને લોખંડ પાડે ને તેના જે પટ્ટા હોય છે તેના કારણે તે ક્યાંય પણ જઈ શકતું હોય છે ને તેના જ કારણે તેને બોલાવવામાં આવ્યું છે. ને અંદરથી હવે કાટમાળ છે તે કાઢી રહ્યા છે ને તેની નીચે કોઈ ફસાણા હોય કે ત્યાં કોઈના મૃતદેહ હોય તેવી આશંકા હજી પણ સેવામાં આવી રહી છે. આખી રાત આ કામગીરી ચાલશે, આખી રાત નહીં પરંતુ કાલે બપોર સુધીમાં પણ ચાલે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે.
રહીમ, મારે એક સરસ પ્રશ્ન પૂછવો છે તમને કે અત્યારે જે આખી રાત કામગીરી કરવા કોર્પોરેશન, પોલીસ, ફાયર આ બધા ઊભા છે, કદાચ આ લોકોએ 3 કલાક સરખી કામગીરી કરી હોત આના એનઓસી પાછળ, આને ચાલુ ન થવા દીધું હોત, આ વેલ્ડિંગ કામ હાલતું હતું ત્યારે બંધ રાખ્યું હોત, તો કદાચ આ ઉજાગરા ન કરવા પડ્યા હોત, જો સરખું કામ 5 કલાક કે 4 કલાક કર્યું હોત તો, અને આટલા લોકોના જીવ પણ ના ગયા હોત.
કિશન, કિશન, 3 કલાક પણ નહીં, માત્ર 15 જ મિનિટ, 15 મિનિટમાં જ કહેવાનું છે કે તેમને કે આ શરૂ નથી કરવાનું, એક સહી જ કરવાની છે કે તમારી કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી તમારે શરૂ નથી કરવાનું.
હા હા
આ સ્પષ્ટ માત્ર 5 લીટી લખવાની છે ને એક સહી કરવાની છે. એને 15 મિનિટે ન જોઈ છતાં પણ તેઓએ આ શરૂ કરવા દીધું. તે જ સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે. એટલે જે જો કામગીરી આ 15 મિનિટમાં સાચી કામગીરી અને નિષ્ઠાવાન કામગીરી કરી હોત ને તો આજે આ 25 બાળકોના જીવ ન ગયા હોત. કિશન.
રહીમ, આમાં જવાબદારો સામે પગલા લેવાશે ખરા? કારણ કે